નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ભારતમાલા પરિયોજના હેઠળ એક હજાર સત્યાવીસથી એક હજાર બસો સાઠ કરોડના ખર્ચે બનતા એક્સપ્રેસ વેનું કાર્ય ઉમરગામમાં પુરજોશમાં ચાલુ. વાપીમાં ટ્રાન્સપોર્ટ પ્રીમિયર લીગ સેવન બે હજાર ચોવીસનું સમાપન થયું. ફાઇનલમાં વિવાદ બાદ જેકે ટાઇગર ટીમ વિજેતા જાહેર. કચીગામની સેલ્ફ હેલ્પ ગ્રુપની મહિલાઓને ગોપાળ દાદા દ્વારા ગીર ગાયની યોજના વિશે માહિતગાર કરવામાં આવી. લવાછામાં રામેશ્વર મંદિરના વિકાસ અર્થે બોલાવવામાં આવેલી બેઠકમાં મંદિરના ટ્રસ્ટી મંડળના સભ્યો જ ગેરહાજર.
હવે સમાચારો જોઈએ વિગતવાર. ભારતમાલા પરિયોજના હેઠળ આઠ લેન એક્સેસ કંટ્રોલ એક્સપ્રેસ વેનું નિર્માણ કાર્ય અંદાજે એક હજાર બસો સાઠ કરોડના ખર્ચે તૈયાર થવા જઈ રહ્યું છે.
ભારતમાલા પરિયોજના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સરકારની મહત્વાકાંક્ષી પરિયોજનાઓમાંની એક છે. આ પરિયોજનાનો ઉદ્દેશ ઇકોનોમીને વેગ આપવા અને આવાગમનના ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર કરવાનો છે. ભારતમાલા પરિયોજના એકવાર પૂર્ણ થયા બાદ નૂર લોજિસ્ટિક્સ અને મુસાફરીના સમયમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળશે. Ministry of Road Transport and હાઈવેઝના નોટિફિકેશનમાં જણાવ્યા મુજબ, નવો National Highway Express Way number N E Gujarat Vadodara નજીકના નવા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર એકસો અડતાલીસ એન અને એનઈ એકના જંકશનથી ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, વાપી, સંઘપ્રદેશ દાદરા અને નગર હવેલીના સિલવાસ, મહારાષ્ટ્ર રાજ્યના વિરાર, ભિવંડી, કલ્યાણ, બદલાપુરને જોડી નવા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર ત્રણસો અડતાલીસ જે જેએનપીટી પનવેલ નજીકના જંકશન પર સમાપ્ત થશે. ભારતમાલા પરિયોજના ફેઝ ટુ હેઠળ હાઇબ્રિડ એન્યુટી મોડ પર મહારાષ્ટ્ર રાજ્યના ગંજાળથી તલાસરી સેક્શનના સિત્તોતેર કિલોમીટરથી એકસો ત્રણ પોઈન્ટ ચાલીસ કિલોમીટર સુધીના આઠ લેન એક્સેસ કંટ્રોલ એક્સપ્રેસ વેનું નિર્માણ કામ હાથ ધરાયું હતું. આ કામગીરીની દેખરેખ National Highway Authority of India હેઠળ ચાલતી હોવાનું જાણવા મળ્યું છે. આ પ્રોજેક્ટનો અંદાજિત કોસ્ટ રૂપિયા એક હજાર સત્યાવીસથી એક હજાર બસો સાઠ કરોડ જેટલો અથવા તો તેની આસપાસ જેટલો સાંભળવા મળ્યું છે. આ ફોર વેને આઠ લેન વડોદરા મુંબઈ એક્સપ્રેસ વે ઉમરગામ જીઆઈડીસીથી આશરે બારથી પંદર કિલોમીટરના અંતરથી પસાર થાય છે.
सैंड रिप्लेसमेंट से हमको ये बेड हम चेक कर रहे हैं, इससे अपना का कॉम्पैक्शन ओ एम सी कितना है उसको हम देखते हैं। हाँ, हमारा ये क्रस्ट मटेरियल का हमको अट्ठानवे परसेंट हमारे को कॉम्पैक्शन चाहिए, तो हमको अट्ठानवे परसेंट कॉम्पैक्शन मिल रहा है या नहीं मिल रहा है इसका हर और हर लेयर में हम चेक करते हैं। नहीं नहीं हम हम ही चेक करते हैं और बाहर की एजेंसी कंसल्टेंट वाला आते हैं वो भी चेक करते हैं। उनके उनके थ्रू भी हम चेक करवाते हैं। ये हमारा है छब्बीस, हाँ, पूरा यहाँ से यहाँ से लगा के वहाँ तक सब छब्बीस किलोमीटर, सेवेंटी सेवन से एक सौ तीन चार सौ तक।
ये नाइन्टी नाइन नौ सौ पंचान नौ सौ पंद्रह एस यू वी पी है ये, ठीक है। इसका काम चल रहा है अपना मुंबई बड़ोदरा एक्सप्रेस वे, ठीक है। ये हम लोग आर के सी से कर रहे हैं। और ये यहाँ पे आप देख रहे हैं आरीवाल का काम चल रहा है, ये आरीवाल का काम चल रहा है। ये जियो ग्रिड लगा रहे हैं यहाँ पे, अभी वर्क प्रोसेस में चल रहा है। ये ये पूरा ब्रिज अपना यहाँ पे मिट्टी का फिलिंग होगा, पूरा मिट्टी का फिलिंग एक ये इसका मिट्टी का स्लोप रोकने के लिए दीवार खड़ी कर रहे हैं हम लोग, ठीक है। ये भी यहाँ से आकर के अपना पूरा गाड़ी स्मूथली अभी चली जाएगी।
વલસાડમાં યોજાયેલ ટ્રાન્સપોર્ટ પ્રીમિયર લીગ સેવનનું સમાપન થયું છે, જેમાં જેકે ટાઈગરની ટીમ ફાઇનલ વિજેતા રહેતા ટ્રોફી અને મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
વલસાડ જિલ્લામાં ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ સાથે સંકળાયેલ ટ્રાન્સપોર્ટર કર્મચારીઓ વચ્ચે એકતાની ભાવના કેળવાઈ વેપારમાં વૃદ્ધિ થાય તેવા ઉદ્દેશથી ટ્રાન્સપોર્ટ પ્રીમિયર લીગ સાત બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ત્રિદિવસીય ક્રિકેટ મેચમાં સત્તર ટીમોએ ભાગ લીધો હતો, જેનું રવિવારે સમાપન થયું હતું. ટુર્નામેન્ટની ક્લોઝિંગ સેરેમનીમાં અખિલ ગુજરાત ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખ વાસણભાઈ આહિર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. જો કે ફાઇનલ રમનારી બંને ટીમના ખેલાડીઓ વચ્ચે ખેલાડીઓના સિલેક્શનને લઈ નારાજગી ઊભી થઈ હતી, જેનું સમાધાન કરી જેકે ટાઈગરને ફાઇનલ વિજેતા ટીમ જાહેર કરી હતી. ટુર્નામેન્ટના સમાપન પ્રસંગે બે હજાર જેટલા લોકો ઉપસ્થિત રહ્યા હતા, જેઓની ઉપસ્થિતિમાં runners up team, best bowler, best fielder, man of the match જાહેર થનાર ખેલાડીઓને આકર્ષક ટ્રોફી, પ્રાઇઝ, મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
ओवरऑल तो देखो, ये हमारा ट्रांसपोर्ट उद्योग से हम लोग जुड़े हुए हैं। मैं गुजरात का ट्रांसपोर्ट, अखिल गुजरात ट्रांसपोर्ट एसोसिएशन का अध्यक्ष होने के नाते मुझे बड़ा गौरव होता है। हम रोज़ काम करते हैं, धंधा करते हैं, पैसे कमाते हैं, पैसे गंवाते हैं। ऐसे सालों से हमारा एक सिलसिला चलता है। लेकिन वापी इंडस्ट्री एसोसिएशन एक ऐसी है हमारी transport association, Vapi transport association, जो एक सामाजिक दायित्व का काम करने का एक इन्होंने प्रारंभ किया है। जो पहले शुरुआत करता है उसकी हमेशा के लिए कीमत होती है और वापी ने ये किया है। दो साल से मैं आता हूँ, दो साल से पूरे वापी के जिले के, वलसाड के अगल बगल के सभी क्षेत्रों से खिलाड़ी आते हैं। सब मिलकर एकजुट होकर हमारे जो भी संबंधित हैं, टायर वाले होते हैं, बाकी के होते हैं, पेट्रोल पंप वाले होते हैं, एक परिवार की तरह इसका आयोजन होता है। आज भी दो तीन चार तारीख को आज फाइनल मैच था, जेके टायर ने उसमें फाइनल मैच जीता उसके लिए मैं बहुत बहुत अभिनंदन देता हूं। और एक वापी ने पूरे गुजरात को एक नया संदेश दिया है कि सी एस आर सोशल रिस्पॉन्सिबिलिटी कैसे निभाई जाती है, तो वापी के पास आने के लिए, वापी ट्रांसपोर्ट एसोसिएशन के पास सीखने के लिए और अन्य जिलों को आना चाहिए, ये मेरा मानना है।
वापी ट्रांसपोर्ट एसोसिएशन की वापी ट्रांसपोर्ट प्रीमियर लीग सेवन था, ये सातवीं टूर्नामेंट है सातवें साल की। और ये टूर्नामेंट जो आज समापन कार्यक्रम में हमारे प्रेसिडेंट अखिल गुजरात के वासन भाई आहिर जी जो पधारे हैं, तो हमारे लिए गर्व की बात है। हमको प्रोत्साहित करने के लिए दो साल से ये भी आ रहे हैं। तो आपने जो बोला कि थोड़ा बहुत हुआ, तो वो तो क्या है, देखो वो गेम है, गेम में थोड़ी बहुत तो मगजमारी होती है, क्योंकि सब लोग को जीतना ही है, लेकिन जीतता एक ही है। लेकिन जब हमने ये टूर्नामेंट का आरंभ किया तब एक ही सूत्र दिया था कि खेलेगा वापी जीतेगा इंडिया। तो आज ये खेल में हमारे सभी ट्रांसपोर्टर भाई जीते हैं, वो हम मान रहे हैं। और पूरा हमारा परिवार एकजुट है, कोई भी इसमें कोई वाद विवाद है ही नहीं। दो मिनट के लिए भाई देखो, क्रिकेट है, क्रिकेट में आउट है नहीं है, एम्पायर ने डिसीजन दिया तो इसके ऊपर थोड़ा बहुत बहस होता है, लेकिन आखिर शांति से ही होता है। आज का जो ये प्रोग्राम हुआ दो तीन और चार, ये सातवां प्रीमियर लीग है और एकदम अच्छी तरह से आज की जो बात करें क्रिकेट समापन की, तो दो हज़ार से पच्चीस सौ आदमी यहाँ पे आज देखने का है ट्रांसपोर्ट भाई। तो वही हमारा अब भाईचारा है कि पूरे देश में से, पूरे सब राज्य में से यहाँ पे ट्रांसपोर्ट का व्यवसाय कर रहे हैं, उनके बच्चे, उनके वडील सब आज मैच देखने के लिए आए, तो हमको बहुत गर्व हुआ। आगे भी हर साल ऐसा ही टूर्नामेंट होते रहेंगे। बहुत अच्छा। जय हिंद, जय भारत।
દમણ જિલ્લા પૂર્વ સાંસદ ગોપાલ દાદા દ્વારા કચીગામ વિસ્તારની બહેનોને ગીર ગાય યોજના વિશે માહિતી આપવામાં આવી હતી.
કેન્દ્રશાસિત પ્રદેશ દાદરાનગર હવેલી અને દમણ દીવના પ્રશાસક પ્રફુલ પટેલના માર્ગદર્શન હેઠળ દમણ દીવના પૂર્વ સાંસદ ગોપાલ ટંડેલ દ્વારા દમણના વિવિધ વિસ્તારોમાં સ્વસહાય જૂથોની મહિલાઓને વહીવટી તંત્રની ગીર ગાય યોજના વિશે માહિતી આપવામાં આવી રહી છે. જેના ઉપલક્ષમાં ગોપાલ ટંડેલે આજે કચીગામ વિસ્તારમાં સ્વસહાય જૂથની મહિલાઓને ગીર ગાયનું યોજનાનું વિતરણ કર્યું હતું અને વિગતવાર માહિતી આપી હતી. આ પ્રસંગે ગોપાલ ટંડેલે પ્રશાસનની ગીર ગાય યોજના દ્વારા મહિલાઓને ગાય લઈને આત્મનિર્ભર બનાવવાની માહિતી આપી હતી. તેમજ તે ગીર ગાય ખરીદવા અંગે મહિલાઓને વહીવટી તંત્ર દ્વારા આપવામાં આવતી સબસિડી અને અન્ય સુવિધાઓ વિશે પણ માહિતી આપી હતી. આ પ્રસંગે કચીગામના આગેવાન તનુજ પટેલ તેમજ મહિલાઓ અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
એ કઈ કરવાનું, તમારે દસ ગાય પછી જોવાની રખેદારી હોય. આ રીતનું બી તમે સ્કીમ કરી શકો એમ તો તમને.
આ છે ને, આ છે ને કે એક દસ બેન દસ બેન છે, સેલ્ફ હેલ્પ ગ્રુપ. એટલે આ રીતનું છે કે તમારા ગામમાં જ આ છે એમપીબી.
બરાબર. આ બાજુ જોજો તનોજભાઈ.
કયા કામ છે?
સેલ્ફ હેલ્પ ગ્રુપ જે મોદીજીની અત્યારે સ્કીમ છે એમાં ગીર ગાયનો સમાવેશ કર્યો છે કે ગીર ગાય બહેનો લોકોને આપવામાં આવે કે બહેનો લોકો સેલ્ફ હેલ્પ ગ્રુપમાં એનો એનો ઉછેર કરી શકે, વિકાસ કરી શકે, આ રીતનું છે. બીજું કે ગીર ગાયનું દૂધથી માંડીને છાણ કે મૂત્ર કે દૂધ, દહીં એકદમ કિંમતી છે અને એકદમ પૌષ્ટિક છે. તો આ જે વિચાર કર્યા ને એ લોકો, આ તનજભાઈ તરત મિટિંગ રાખી દીધી કે આવો તમે મિટિંગ કરો. તો લોકલ બહેનોને અમે જે સમજાવી સ્કીમ, એમાં અમને કચીગામથી સારા એવો રિસ્પોન્સ મળ્યા. અમે લોકો આ ફોર્મ ભરીને આ જે આધાર કાર્ડ લઈને આ લોન માટે કરાવીશું અને જલ્દીમાં જલ્દી આ ગીર ગાયની ડેરી અહીંયા ઊભી થઈ જાય, ગીર ગાયની આ કાર્યશાળા ચાલુ થઈ જાય.
એ તો અમારા પેલા એક્સ એમપી અમારા સાંસદજી હતા, એમને તો બધું જ્ઞાન છે જ ગામડાનું, જનતાનું. અને એક સારામાં સારું જે આપણા પ્રધાનમંત્રી મોદીજીના આશીર્વાદથી જે અહીંયા આપણા એડમિનિસ્ટ્રેટરજીએ જે એ જે બીડું ઉઠાવ્યું, તો સારામાં સારું જો મને કામ લાગ્યું અને જો સારામાં સારું મહત્ત્વનું જો કામ લાગ્યું તો આ ગીર ગાયવાળું લાગ્યું. કારણ કે આજે મહિલાઓ માટે જે રોજીરોટી જે માટે જે આ એક અભિયાન ઉચક્યું એ બહુ મોટી વાત કહેવાય. કારણ કે આ ગીર ગાયવાળું જો જોયું અને જે આ દાદા તરફથી જે વાત સાંભળવા મળી કે પ્રશાસકજીને ચાર હજાર, તો એમણે પ્રશાસકજી એમ કહ્યું કે પાંચ હજાર બી તમે અભિયાન માટે લઈ લો અને ઘરે ઘરે ગાય પહોંચાડો, તો બહુ સારી વાત કહેવાય. બીજું કે આપણે જ્યારે જ્યારે વિશ્વયુદ્ધ થયેલું ત્યારે અણુબમને પરમાણુ બમ જ્યારે લાખવામાં આવેલા ત્યારે તમને ખબર નહીં હશે, પણ આ એક જાગૃત માટે તમને કેમ, જ્યાં જ્યાં જે છાનથી લીપેલા જ્યાં ઘર હતા ત્યાં જે અણુબમને પરમાણુ બોમ્બ પડેલા તે લોકો જે ઘરની અંદર હતા તો તે લોકોને કોઈ બી ઇફેક્ટ નહીં થયેલી. તો આ મહત્વ છે ગાયનું, ગોબરની બી મહત્વ છે, ગૌમૂત્રનું મહત્વ છે, તો કેન્સર જેવા રોગો મોટા મોટા અટકી શકે અને એક બહેનોને રોજીરોટી મળે. કારણ કે આ બધી બહેનો કંપનીમાં કે ઉદ્યોગ ધંધામાં નહીં જઈ શકે, ઘરનું બી કામ કરવું હોય સાથે સાથે, તો આ એક બે રોજીરોટી બી થઈ અને આ એક બહુ મહત્વનું કામ છે. એમના માટે આપણા માન્ય પ્રશાસકજીને, મોદીજીને અને જે દાદાના કામો એમની ટીમને બધાને એક ધન્યવાદ પાઠવું છું. અને અમારા ગામમાં મારા પ્રમાણે આપણે સોનલબેન એ લોકોની જે ટીમ છે એ લોકો જશે અને ઘરે ઘરે કરશે અને ઘરે ઘરે ગાયનો ઉછેર બી થશે, એક સેવા બી કરશે, એક આશીર્વાદ બી લેશે અને ગામનું નામ રોશન બી થશે. અને સાથે સાથે બીજું મારે કહેવું છે કે પ્રશાસકને એક નમ્ર વિનંતી કરું છું કે એક ડેરી.
એક આયોજન કરે, સારી ડેરી જે આ દૂધને લઈ જઈને સારો ભાવ મળી શકે, સારી ગુણવત્તા આપી શકે, એક ઘીને બી કરી શકે. તો એક નમ્ર વિનંતી કરું છું કે એક ડેરી માટે કંઈક વિચાર કરે, એક ધ્યાન કેન્દ્રિત કરે, એક ધ્યાનથી વિચારે અને એક ડેરી બનાવે.
દાદરાનગર હવેલીની સરહદે આવેલ લવાછા રામેશ્વર મંદિરના વિકાસ માટે ગ્રામજનોએ એક બેઠકનું આયોજન કર્યું હતું, જેમાં કોઈપણ ટ્રસ્ટી હાજર ન રહેતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો.
વાપી લવાછા દમણગંગા નદી કિનારે આવેલ રામેશ્વર મહાદેવ મંદિરના ધર્મશાળાને દસ વર્ષ અગાઉ તોડી નવી ધર્મશાળા બનાવવાનો પ્લાન ટ્રસ્ટીઓએ કર્યો હતો. જો કે તે મુજબ કાર્ય ન થતાં ગ્રામજનો અને ભાવિક ભક્તોએ ભેગા થઈ રવિવારે મંદિરના વિકાસ માટે વાર્તાલાપ કરવા એક મિટિંગનું આયોજન કર્યું હતું. આ મિટિંગમાં ટ્રસ્ટી મંડળમાંથી કોઈપણ ટ્રસ્ટી હાજર ન રહેતા ગ્રામજનોએ ટ્રસ્ટીઓને ફોન કરતા સંતોષકારક જવાબ આપ્યો ન હતો. ટ્રસ્ટીઓને મિટિંગની જાણ કરવા છતાં કોઈ ન હાજર રહેતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. મંદિર પરિસરમાં ધર્મશાળા, પાણીની કુંડી તરફ જતા પગથિયા અને બીજી પ્રાથમિક સુવિધા ન હોવાની સાથે સાથે આવક જાવકના હિસાબો બાબતે પણ પ્રશ્નો ઉઠ્યા હતા. આવનારા સમયમાં ફરીથી મિટિંગ યોજી આ પ્રશ્નો ટ્રસ્ટીઓ સમક્ષ રજૂ કરવા લોકોએ જણાવ્યું હતું.
હું નગીન કાકા બોલું. અહીંયા ભાઈ મંદિરમાં મિટિંગ રાખેલી છે, ભાઈ આવ્યો કેમ ને હજુ? તે ભાઈ અહીંયા એક સો માણસ ભેગા છે ભાઈ, કેટલા વાગે આવે છે? પણ સમય આપણે અઠવાડિયા પહેલા ચર્ચા કરેલી આપણે.
કલાક માટે તો આવી શકે ને
ભાઈ, એક કલાક તો ફાળો.
એટલે ગામ માટે એનો સમય નહીં મળે ને.
હે ભલે ભલે, જેવી તારી ઈચ્છા.
પણ જે ટાઈમ કે તે ટાઈમ અમે આવીએ એમ તો.
તમે ટાઈમ આપો તે ટાઈમે આવીએ અમે. તમે જે ટાઈમ આપો મંદિરનો તે ટાઈમે અમે હાજર રહીએ. કોઈ વાંધો નહીં, ચાલો.
કોને મેસેજ?
ઓકે, વાંધો નહીં. કોને મેસેજ કરશો?
ભાઈ તને
પૂછવાનો એમાં શું, એમાં પૂછવાનું કોને? આમાં પ્રમુખ કોણ છે હમણાં હાલમાં ટ્રસ્ટમાં? હાલમાં ટ્રસ્ટીમાં પ્રમુખ કોણ છે? વૈભવ બોલું. તારે એટલે ગામનો નાગરિક છું મેં. ગામનો અહીંયા લવાછા ગામનો કોણ હેલું મેં? લવાછા ગામમાં કોણ હેલો મેં તે મને કેવો પેલે. હા, તમારે પ્રમુખ કોણ છે તે પેલા મને કહું. પ્રમુખ કોણ છે? કેમ કેમ કામ નથી? આ બધા ગામનો સવાલ છે, બધા ગામ વાળા કઈ છે. જાણવું છે તમારે બધા? બધા જાણવું છે, બધા જાણવું છે.
આવવાના કે નહીં આવવાના એટલું કહી દેવો ને, તારીખ કહી દેવો, કયા તારીખે નહીં આવવાનો ને, પણ તારીખ તો કહેવો ને, તારીખ કહી શકો ને.
આવો બેહીન તારીખ નક્કી કરે તેના બધાને બોલા.
તાવને નક્કી કરીએ તું ભાઈ.
નગીન કાકાને કીધું મેં.
હવે તારીખ નક્કી કરે તે દિવસે તમારા માણસ બધા નહીં રહ્યા તો પછી તમે જાણે.
બધા ટ્રસ્ટી.
ગામનો સભ્ય છે આ, એને એની જવાબદારી રહે.
હા, હું હું નહીં જાણે એટલે આજે તમે તારીખ લેતા છે ને, હે તમે નક્કી કરતા છે. આજે એટલા મેસેજ કર્યા, એટલા બધાને પત્રિકા આપી ઘેર ઘેર, હાના હારું આપી.
કોણ તમને મને પૂછીને આપવા કીધી?
તું કોણ?
તું કોમે તમે કરશે?
અહીંયા જો અહીંયા જે આવ્યા તમને પૂછીને આવવાના મંદિર માટે, હે મંદિર માટે પૂછીને આવવાના.
હા, ટ્રસ્ટને પૂછીને મીટિંગ નક્કી કરવાની તમારે એવું નથી.
જો ટ્રસ્ટ, જો ટ્રસ્ટ, જો જો ટ્રસ્ટ કોણ છે? ટ્રસ્ટમાં કોણ છે?
મેં છું
હે પ્રમુખ કોણ છે?
પ્રમુખ જે હોય તે મારી સાથે વાત કરો, મીટિંગ નક્કી કરી આપું તમને જે દાડે બોલાવવાનું તે દાડે.
એનો હોદ્દો શું છે?
કઈ નહીં, તો તમે કહો તારીખ, તે દિવસે અમે આવીએ ને તે દિવસે આ માણસ નહીં આવ્યો. જો હલો, મારી વાત સાંભળો છોટુભાઈ, જે દિવસે પછી એ નહીં આવ્યો એ નહીં આવ્યો એવું બહાનું નહીં જોઈએ. ચોખ્ખું કહી દેતા છે અહીંયા સો માણસ છે ને સો માણસ વચ્ચે વાત થઈ છે, પછી તમે એવું નહીં કહેતા કે આ માણસ નહીં આવ્યો. હા
મારી વાત સાંભળ, તારી આજે હજાર બી મારા હાથે વાત થઈ છે ને મારા હાથે લાગે વર્ગે નહીં તો આવીને બેસી નક્કી કરે, આપણે ટ્રસ્ટને જે દાડે બોલાવવાનું તે દાડે બોલાવી શકીએ.
બરાબર બરાબર, એ તમારી વાત છે ને બહુ મોટી વાત છે, પણ જે દિવસે તમે ભેગા થયા ને તે દિવસે તમારા ટ્રસ્ટ નહીં આવ્યા તે દિવસે જવાબ આપજો.
કહાનો જવાબ તમને મારે કોઈ જવાબ આપવાની જરૂર નથી.
કઈ નહીં, જો મારી વાત સંભાળ, પબ્લિક ને આપવાનું છે, મને નહીં આપવાનો.
ચાલ, ટાઈમ નથી, મૂક.
હલો.
ટાઈમ નથી, મૂક.
વલસાડના ગુંદલાવ ચોકડી નજીક ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો, જે ઘટનામાં બે લોકોના મોત નીપજ્યા છે તો ચારથી વધુ લોકો ગંભીર રીતે ઘાયલ બન્યા હતા.
વલસાડના નેશનલ હાઈવે ગુંદલાવ ચોકડી ઓવરબ્રિજ નજીક ગઈકાલે ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો, જેમાં મુંબઈથી સુરત તરફ પૂરપાટ ઝડપે જઈ રહેલો પિકઅપ ટેમ્પાના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા ટેમ્પો ડિવાઈડર કૂદી સામેથી આવતો આઈસર ટેમ્પો અને કાર સાથે ધડાકાભેર અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ ગંભીર અકસ્માતમાં કારમાં સવાર બે લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. અકસ્માતની ઘટનામાં ચાર જેટલા લોકો ગંભીર રીતે ઘાયલ થતા તેમને એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ઘટના સ્થળ પરથી મળતી વિગતો મુજબ વલસાડના ગુંદલાવ નેશનલ હાઈવે પર પિકઅપ ટેમ્પો, આઈસર અને કાર વચ્ચે ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. મુંબઈથી સુરત તરફ જઈ રહેલા pickup tempo number G J zero five C U three one zero થ્રીના ચાલકે અચાનક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ટેમ્પો હાઈવેના ડિવાઈડર કૂદીને અમદાવાદથી મુંબઈ તરફ જતા હાઈવે ઉપર પહોંચી ગયો હતો, જે દરમિયાન સામેથી આવતો એક આઈસર ટેમ્પો અને કાર સાથે પિકઅપ ટેમ્પો ધડાકાભેર અથડાયો હતો. આ ગંભીર અકસ્માતમાં બે લોકોના મોત નીપજ્યા છે, જ્યારે ચારથી વધુ લોકો ઘાયલ થતા અકસ્માતની ઘટના બનતા જ રાહદારીઓ તેમજ આસપાસના લોકો ઇજાગ્રસ્તોની મદદે દોડી આવ્યા હતા અને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સને બોલાવી સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અકસ્માતની ઘટનામાં મોત નિપજનાર બંનેની લાશને પીએમ અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી હતી. આ ગંભીર અકસ્માતની ઘટના બનતા હાઈવે ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. તો ઘટનાની જાણ થતાં જ વલસાડ રૂરલ પોલીસની ટીમ તાત્કાલિક સ્થળે પહોંચી ટ્રાફિક સામાન્ય કરાવ્યો હતો અને અકસ્માત સર્જાયેલા વાહનોને ક્રેનની મદદથી હાઈવેની સાઈડે કરાવવાની કામગીરી હાથ ધરી છે અને અકસ્માત સર્જાયેલ વાહનોને ક્રેનની મદદથી હાઈવેની સાઈડે કરાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
પારડીના પલસાણા ગામે જળદેવી માતાના મંદિરે તસ્કરો ત્રાટક્યા હતા અને દાનપેટીમાંથી અંદાજિત પિસ્તાલીસ હજાર રોકડ રૂપિયાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા.
પારડી તાલુકાના પલસાણા ગામમાં આવેલ જળદેવી માતાના મંદિરને તસ્કરોએ ટાર્ગેટ કર્યો હતો. મંદિરમાં આવેલી ગ્રીલનું તાળું તોડી મંદિરમાં મૂકેલી દાનપેટીની તસ્કરો ચોરી કરી ગયા હતા. આખે આખી દાનપેટી ચોરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. મંદિરના પૂજારી મંદિરમાં પૂજા અર્ચના કરવા આવ્યા ત્યારે મંદિરની ગ્રીલનું તાળું તૂટેલી હાલતમાં જોઈ મંદિરમાં કંઈ અજુગતું થયું હોવાનો અહેસાસ કર્યો હતો. જળદેવી માતાના મંદિરમાં ચેક કરતા દાનપેટી મળી આવી ન હતી. બનાવ અંગે આજુબાજુના વિસ્તારમાં ચેક કરતા મંદિરથી એકસો પચાસ મીટર દૂર મંદિરની દાનપેટી મળી આવી હતી. દાનપેટીમાં દાનમાં આવેલ અંદાજે પિસ્તાલીસ હજારથી વધુની રોકડ રકમની તસ્કરો ચોરી કરી ગયા હોવાનું અનુમાન લગાવ્યો હતો. મંદિરના પૂજારીએ ઘટનાની જાણ મંદિરના ટ્રસ્ટી અને ગામના અગ્રણીઓને કરી હતી. ગામના અગ્રણીઓ પારડી પોલીસને ઘટનાની જાણ કરતા પારડી પોલીસે ઘટના સ્થળે પહોંચી ઝીણવટભરી તપાસ હાથ ધરી છે.
અમારા મંદિરનો પાટોત્સવ આવતા મહિનાની પાંચ તારીખે, પાંચ અને છ માર્ચ, તો માતાજીની વરસી હોય તો અમે ગલ્લો ખોલવાના જ હતા થોડા દિવસ પછી. તે પહેલાં તો ચોર આવીને અમારી દાનપેટી સાફ કરી ગયો. અમારી ખાલી એક જ માંગ છે ગામવાસીઓની કે જલ્દી જલ્દી આ પોલીસ આ આરોપીને પકડે અને જે કંઈ ખુલાસો કરે આનો. એ બસો મીટરની અંદરમાં જ દાનપેટી મળી અને ચિલ્લર પૈસા મૂકી ગયો છે થોડા, અને બીજી રોકડ રકમ મિનિમમ બેતાલીસથી પિસ્તાલીસ હજારની રકમ જે કંઈ લઈ ગયો. ફૂટેજ છે એ પોલીસને એવિડન્સ આપ્યા છે અમે, ને ગામવાસીએ પણ એ ચોરને જોયેલો છે. પણ આપણે કોઈ બોયલાની મંદિર નહીં આવે, કોઈ પણ માણસ આવે, આપણે કોઈને કહેવાના નહીં શું લેવા આવ્યો એમ. મંદિર છે એટલે અમે કોઈને પૂછ્યું નહીં, પણ આજે તો પ્રસંગ, આજે જે બનાવ બન્યો એનાથી લાગે કે એ ચોરે જ હતો એમ, કેમ કે સીસીટીવીમાં બી એનું ફૂટેજ છે અમારી પાસે. દિવસથી આવતો હતો અને બે દિવસથી મંદિરના ગોળ ફરતે રાઉન્ડ મારીને મતલબમાં કે કંઈ પ્લાનિંગ કરતો એવું લાગતું હતું, પણ આપણે મંદિરની બાયણામાં આવે એટલે કોઈને કહેવાય નહીં કે શું લેવા આવ્યો. પોલીસને અમારી એક જ માંગ છે કે જલ્દીથી જલ્દી આરોપીને પકડીને કોર્ટના સમક્ષ રજૂ કરે, બસ બીજું કંઈ નહીં. આજ ગામવાસીઓની અમારી રજૂઆત છે.
વાપી હાઈવે પર સિમેન્ટ મિક્સર મશીનમાં કેબિનના ભાગમાં અચાનક ધુમાડો નીકળી આગ લાગી જતા ડ્રાઈવરે સમય સૂચકતા વાપરીને બહાર નીકળી જતા તેનો બચાવ થયો હતો.
વાપીની આરકે દેસાઈ કોલેજ પાસે આવેલી બાંધકામ સાઇટ પર કાચી સિમેન્ટનો જથ્થો લઈને સિમેન્ટ મિક્સર જઈ રહ્યું હતું, જે દરમિયાન બલીઠા હાઈવે ઉપર પસાર થતી વખતે ડ્રાઈવર કેબિનમાંથી અચાનક ધુમાડો નીકળવા લાગતા વાહનના ચાલકે સિમેન્ટ મિક્સર મશીન ચાલકે બલીઠા હાઈવે ઉપર મશીન અટકાવ્યું હતું. સિમેન્ટ મિક્સર કેબિન જોતજોતામાં આગથી ભભૂકવા લાગી હતી. સ્થાનિક વાહન ચાલકોએ તાત્કાલિક મદદે દોડી આવ્યા હતા. ઘટના અંગે વાપી જીઆઈડીસી ફાયર વિભાગની ટીમને જાણ કરાઈ હતી, જેને લઈ વાપી ફાયર વિભાગની ટીમ તાત્કાલિક બલીઠા હાઈવે ઉપર પહોંચી સિમેન્ટ મિક્સર મશીનની ડ્રાઈવર કેબિનમાં લાગેલી આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. વાપી ફાયર ફાઇટરની ટીમે એક કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આગની ઘટનામાં કોઈ જાનહાનિ ન થતા રાહતનો શ્વાસ અનુભવ્યો હતો.
જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભારતમાલા પરિયોજના હેઠળ એક હજાર સત્યાવીસથી એક હજાર બસો સાઠ કરોડના ખર્ચે બનતા એક્સપ્રેસ વેનું કાર્ય ઉમરગામમાં પૂરજોશમાં ચાલુ. વાપીમાં ટ્રાન્સપોર્ટ પ્રીમિયર લીગ સેવન બે હજાર ચોવીસનું સમાપન થયું. ફાઇનલમાં વિવાદ બાદ જેકે ટાઈગર ટીમ વિજેતા જાહેર. કચીગામની સેલ્ફ હેલ્પ ગ્રુપની મહિલાઓને ગોપાળ દાદા દ્વારા ગીર ગાયની યોજના વિશે માહિતગાર કરવામાં આવી. લવાછામાં રામેશ્વર મંદિરના વિકાસ અર્થે બોલાવવામાં આવેલી બેઠકમાં મંદિરના ટ્રસ્ટી મંડળના સભ્યો જ ગેરહાજર. સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.